સુઈગામ ખાતે શ્રી રાજેશ્વર મહાદેવની પવિત્ર ભૂમિ ઉપર દોઢ માસથી સ્વામી સચ્ચિદાનંદ બાપુ દ્વારા ચાલતા તુલસીકૃત રામાયણનું સમાપન કરવામાં આવ્યું હતું. સુઈગામમાં શ્રી રાજેશ્વર મહાદેવની પવિત્ર ભૂમિ ઉપર છેલ્લા દોઢેક મહિનાથી શ્રી તુલસીકૃત રામાયણ પરમ પૂજ્ય પદ્મભૂષણ સ્વામી સચ્ચિદાનંદ બાપુએ કથા કરેલ, જેમાં બાપુના ચરણોમાં આવેલ રકમ છ લાખ બેતાલીસ હજાર ચારસો સિત્તેર આજ દિન સુધીની આવેલ રકમ શ્રી રાજેશ્વર સેવા ટ્રસ્ટના વિકાસ કાર્યો માટે અર્પણ કરેલ. તેમજ બાપુએ સુઈગામમાં દોઢ માસ દરમિયાન પોતાના રસોડામાં જમણવારનો અને પોતાનો બીજો કોઈ ખર્ચો જે થયો હોય તે જાતે ઉઠાવ્યો હતો. તેમજ સ્વામી સચ્ચિદાનંદ બાપુજીએ જણાવ્યું હતું કે મેં જે અંગત રીતે મેં બચત કરેલી એકસઠ લાખ રૂપિયા જેવી પૂંજી જમા કરી છે, તે પૂંજી હું સુઈગામ ખાતે દરેક સમાજના વિદ્યાર્થીઓ માટે હાઈસ્કૂલ બનાવવા માટે આપું છું અને તેમાં મારી ઈચ્છા છે કે જે હાઈસ્કૂલમાં દલિતની દીકરી અને રાજપૂત સમાજની દીકરી એકસાથે રહીને અભ્યાસ કરે. તેમજ સ્વામી સચ્ચિદાનંદ બાપુજીની ઈચ્છાને સમગ્ર સુઈગામના ગ્રામજનોએ અને આગેવાનોએ સ્વીકારી લીધી હતી. તેમજ સ્વામી સચ્ચિદાનંદ બાપજીએ પોતાના પ્રવચનમાં નડાબેટ ખાતેનો વિકાસ, સીમા દર્શન તેમજ પોતાની અંતિમ ઈચ્છા છે કે પોતે અંતિમ દેહ સુઈગામમાં રાખે તેવો સંકલ્પ કર્યો હતો, તે પૂરો કરવાની પણ પ્રવચનમાં જણાવ્યું હતું. તેમજ જે દોઢ માસ દરમિયાન પ્રવચન કર્યું, જેમાં સુઈગામ સહિત વિસ્તારના લોકોએ સેવા કરી છે. તેમજ ચારડાના રમેશભાઈ સવજીભાઈ રાજપૂતે જે રાત દિવસ સેવા કરી છે તેમનો પણ બાપજીએ ઉલ્લેખ કર્યો હતો. તેમજ ગુજરાત વિધાનસભાના અધ્યક્ષ અને થરાદના ધારાસભ્ય શંકરભાઈ ચૌધરીએ પણ સ્વામી સચ્ચિદાનંદ બાપજીના પ્રવચન કાર્યક્રમમાં હાજરી આપી હતી અને તેમણે બાપુના સ્મરણોને યાદ કર્યા હતા. તેમજ જે બાપુની અંતિમ ઈચ્છાઓ છે તે પૂરી કરવા પણ પોતે તૈયારી બતાવી હતી. તેમજ બાપુનું આરોગ્ય સારું રહે તે માટે ભગવાનને પ્રાર્થના કરી હતી. તેમજ પ્રવચન કાર્યક્રમમાં પરબતભાઈ પટેલ, રાજપૂત સમાજના પ્રમુખ ડીડી રાજપૂત, હરજીજી રાજપૂત, પથુસિંહ રાજપૂત સહિત આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા.
પૂજ્ય સચ્ચિદાનંદજી બાપુ પોતાના ક્રાંતિકારી સેવાના વિચારોથી તો બધા લોકો જાણતા હોય, પરંતુ પ્રત્યક્ષ રૂપે આ સરહદી વિસ્તારમાં સેવાનું કામ એકવીસ વર્ષની ઉંમર હતી ત્યારથી એમણે આ ધરતી ઉપર કર્યું હતું. દુષ્કાળના સમયની અંદર અહીંથી સ્વર્ગસ્થ ભાણાબા અને એમની આખી ટીમ એમની સાથે રહીને સતત આ વિસ્તારની અંદર કામ કર્યું. દુષ્કાળના સમયમાં અનાજ આપવાથી કરી શિક્ષણની સંસ્થા ઊભી કરવાનું કામ આ સરહદી વિસ્તારના બનાસકાંઠા, પાટણના સીમાવર્તી ક્ષેત્રના તમામ લોકો આસ્થા સાથે એમની સાથે જોડાયેલા છે અને તેમણે પણ એવો સંકલ્પ કર્યો કે મારા દેહના હાડકાં આખીરમાં આ ધરતી ઉપર, આ સીમા ઉપર રહે, એટલે એમની સમાધિ પણ નડાબેટની અંદર બનાવવાનો સંકલ્પ બાપજીનો અને એ સંકલ્પ આ વિસ્તારના પ્રજાજનોએ પણ લીધો છે. સાથે એમના લાંબા આયુષ્ય માટેની કામના પણ બધાએ કરી કે આપના જીવનનું હજુ પણ લાંબા સમય સુધી આપનું માર્ગદર્શન મળતું રહે અને સદેહે આપ સદૈવ સૌને પ્રેરણા આપતા રહો, દરેકને આશીર્વાદ આપતા રહો એવી શુભકામના.